હેલો ફ્રેન્ડ્સ, નાળિયેરનું સરસ મજાનું તાજું તાજું ટોપરું ખાવું કોને ન ગમે, પરંતુ એ ટોપરું કાઢવાની કેટલી બધી માથાજીક થાય છે. એના માટે દસ્તો જોઈએ છે, છરી જોઈએ છે, પકડ જોઈએ છે. પણ આજે આપણે ટોપરું જે કાઢવાના છીએ એમાં નહીં પકડ જોઈએ, નહીં છરી જોઈએ, નહીં કોઈ હાર્ડ ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ, પરંતુ આપણે સરસ રીતે આસાનીથી પાંચ મિનિટમાં આપણે ટોપરું કાઢી શકીશું અને એનો મનપસંદ યુઝ કરી શકીશું. તો એના માટે આપણે જોશું કે કઈ રીતે આસાનીથી નાળિયેરમાંથી પાંચ મિનિટમાં ટોપરું કાઢી શકાય છે, જે બને ખૂબ જ સહેલાઈથી. તો આ રીતે આપણે નાળિયેર જ્યારે સિલેક્ટ કરીએ ત્યારે બને ત્યાં સુધી એવો આગ્રહ રાખવાનો કે સૂકું નાળિયેર હોય આ રીતે, તો એની આ જે છાલ છે એ આપણે આસાનીથી નીકળ નીકાળી શકાય. આ છાલને આપણે નીકાળવાની છે, પરંતુ જે અંદરનો જે હાર્ડ ભાગ હોય છે એમાંથી ટોપરું આપણે આસાનીથી કાઢવાનું છે. હવે આપણે છાલ કાઢીને આ રીતે આપણું આ નાળિયેર તૈયાર છે. તો આપણે જોશું કે એમાં કેવી રીતે આસાનીથી પાંચ મિનિટમાં આપણે ટોપરું કાઢી શકીએ. તો અહીંયા મેં ગેસને ઓન કર્યો છે મીડિયમ ફ્લેમ પર, અને આ રીતે આપણે એમાં નાળિયેરને ગેસ ઉપર રાખવાનું છે. અગર તમારી પાસે કોઈ સ્ટેન્ડ હોય તો એની ઉપર રાખવું હોય તો પણ રાખી શકો છો. આ રીતે વારાફરતી આમ ફરવતું જવાનું છે નાળિયેરને. આ રીતે આસાનીથી તમે એને કરી શકશો. આ રીતે થોડીક ઉપરનો જે પાર્ટ છે એ બ્લેક બ્લેક થઈ જાય એટલે આપણે ત્યાં સુધી આપણે એને કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. અગરથી તમને આખું ટોપરું ગોળ જે રાઉન્ડ એમાંથી કાઢવું હોય તો તમારે એને વધારે વાર સુધી શેકવાનું છે ઉપર, જ્યારે ઓટોમેટિક એની મેળે સળગવા માંડે એટલું થઈ જાય. અહીંયા મેં આ રીતે થોડુંક અમથું શેક્યું છે, તમે જોઈ શકો છો. ઉપરથી તો થોડુંક નાળિયેર આ રીતે તૂટી પણ ગયું છે, કેમ કે એકદમ સૂકું નાળિયેર. તો હવે આપણે કોઈ પણ હાર્ડ વસ્તુ હોય, જેમ કે અહીંયા દસ્તો છે, હું એના વડે એને તોડવા માટે ટ્રાય કરું છું. તો આ રીતે તમે જોઈ શકો છો આસાનીથી આ ઉપરનો પાર્ટ તો પહેલેથી જ થોડો તૂટી ગયો તો એ નીકળી ગયો. હવે આપણે એને બે ત્રણ વાર આ રીતે દસ્તાથી મારીશું. અહીંયા પ્લેટફોર્મ છે એટલે હું ધીરે ધીરે મારું છું આ રીતે. તમે કોઈ પથ્થર કે હાર્ડ વસ્તુ પર જોરથી એકવાર મારશો તો પણ નીકળી જશે. આ રીતે આપણે નાળિયેરમાંથી આ રીતે ટુકડા થઈ જશે. તમે જોઈ શકો છો કે હવે આપણા આ નાળિયેરના બધા જ ટુકડા આરામથી એક બે દસ્તાથી થઈ જશે. હવે આપણે એને આ રીતે તમે ઠપકારશો એટલે એનો જે ટોપરાનો પાર્ટ છે એ આસાનીથી આ રીતે નીકળી જશે. તમે જોઈ શકો છો કે સરસ રીતે આ રીતે આપણું ટોપરું નીકળી ગયું છે. આ રીતે બધા જ ટુકડામાંથી આ રીતે થોડીક વાર આમ બે કાં બે પાંચ સેકન્ડ તમે આમ ઠપકારશો એટલે એમાંથી ટોપરું નીકળી જશે. તમે જોઈ શકો છો કે કેટલી વાર લાગી. ખાલી મેં એને બેથી ત્રણ મિનિટ માટે ગેસ ઉપર આ રીતે કર્યું અને આ રીતે બસ પછી ફટાફટ એને તોડી લીધું અને આ રીતે આપણું આ નાળિયેર easily નીકળી ગયું છે. તો હવે આ આ ટ્રીકથી આપણને જ્યારે પણ મન થાય ટોપરું ખાવાનું તો આપણે ચોક્કસથી આ રીતે તમે કરી શકો છો. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલું આરામથી આ રીતે નાળિયેરની કાટલીમાંથી આ રીતે નાળિયેરનું ટોપરું નીકળી ગયું છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે આ જે ટોપરું છે એની ઉપર આપણે એને ગેસ ઉપર ઓન કરેલું, તેથી એનું જે બ્લેક બ્લેક ડસ્ટ છે એ દેખાય છે એના ઉપર. તો આ તમે જોઈ શકો છો કે આ રીતે આપણે એને બ્લેક કરેલું એટલે આપણે એને ભાંગેલું તો એની ડસ્ટ છે એ ટોપરા ઉપર આ રીતે ઉડેલી છે. તો આપણે એને સરસ રીતે ક્લીન કરવાનું છે, પાણીમાં આપણે એને ધોઈ નાખશું નળ નીચે સરસ રીતે. અને હવે આપણે આ જે બ્લેક જે જે બધો કાંઈ પણ ડસ્ટ કે એ દેખાય એને ધોઈને આપણે એને રેડી કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણું ટોપરું હવે આ રીતે એને આપણે ક્લીન કરી લીધું છે અને એકદમ સરસ રીતે એ થઈ ગયું છે. હવે આપણે એને કટિંગ કરી લેશું આપણને મનગમતા પીસમાં. તમે જોઈ શકો છો કે હવે છરી વડે આ રીતે આપણે આસાનીથી એના ટુકડા કરી શકીશું. દર્શક મિત્રો, હું છું અલ્પા અને ચેનલ ઉપર આજે સરસ મજાની એક આસાન ટ્રીક નાળિયેરમાંથી ટોપરું કાઢવાની તમને બતાવી છે. તો તમે જોઈ શકો છો કે નાળિયેરને આપણે કેટલા બધા આપણી ડેઇલી લાઈફમાં યુઝ કરી છીએ. આપણે એની ચટણી બનાવી છીએ, આપણે એનો ટોપરા પાક બનાવીએ છીએ, આપણે એનું નાળિયેરમાંથી ટોપરાનું દૂધ બનાવીએ છીએ. અને આપણે અગર તમે ઓર્ગેનિક નાગરઈ હોય તો એમાંથી તમે coconut oil પણ ઘરે બનાવી શકો છો. તો આ રીતે આસાનીથી તમે નાળિયેરનું ટોપરું ઘરે કાઢી અને તમને મનપસંદ એવો યુઝ એને કરી શકો છો. અને આ રીતે તમે ટ્રેમાં રાખશો તો બચ્ચા પણ હાલતા ચાલતા ફેમિલી મેમ્બર પણ ખાશે અને ગુણકારી પણ કેટલું છે, વાળ માટે પણ એટલું સારું છે, સ્કીન માટે પણ ખૂબ સારું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તમે ચોક્કસથી કહેજો અને કમેન્ટ કરીને કહેજો કે તમે પણ એકવાર ટ્રાય કરજો આ રીતે ટોપરું કાઢવાની. તો આ રીતે તમે નાળિયેરમાંથી ટોપરું કાઢીને ખાઈ અને ખવડાવી શકો છો. ફરી એકવાર આવી જ એક સરસ મજાની આસાન રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. ચેનલને જરૂરથી શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. આપણે આમાં કોઈ હાર્ડ ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ નથી કર્યું, એકદમ આસાનીથી આપણે તરત આ રીતે ટોપરું નીકળી જાય છે. ફ્રેન્ડ્સ, તમે આ ચોક્કસથી ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. તમારા બધાનો આભાર. ખૂબ ખૂબ thank you so much.